Friend, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે વાડીએ. કેદુના વાડીએ નથી ગયા અને આજે છે વાડીએ કામ પાછું. આજ તો કઈ આટા મારવા નથી જવાનું,
કેમ કે આજે છે ને મારો નાનો ભાઈ છે ને ઉદયભાઈ, અલા સોરી, મારો મોટો ભાઈ છે ને, એને આપણે બાજરો હતો ને એમાં આવે છે હલર, એટલે આપણે જવાનું છે હલરમાં. અમે બંને જણ નથી જતા, અમારે દીદી હોય તે હલરમાં આવવાની છે. કા દીદી?
હા, બાજરો લેવા આવવાનું છે. તે રોટલા ખાવા જોવે તો આવે તો ને દીદી.
બહુ કઈ જાજો બાજરો
તે દીદી હું એને બાને આવવું પડે, મારે આવવું પડે.
તે તાર રોટલા ખાવા નથી જોતા?
જોવે એટલે જ જવાનું છે.
હે, મારે રોટલા ન જોવે, મારે તો શાક પૂરી ને ભાખરી ને હલવો.
તો તમે ન આવો તો એમ જાઓ, બીજું હું કા દીદી?
એટલે આને જો આમ જો એને હાલત જોવો તમે. એ એલા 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 કેવી થઈ ગઈ દીદી?
કેવી થઈ ગઈ?
હે
ખરાબ થઈ ગયા, ડોશી બની ગયા, ડોશી બની ગયા.
ગાય એ ડોશી બની ગઈ ને તો એ હું આપણે પહોંચી ગયા છે વાડીએ અને હલર પણ આવી ગયો છે.
હા,
અને આ દીદીની બધા જો તૈયાર થવા માંડ્યા છે. શર્ટ બર્ટ પહેરવાનો છે કે એમને દીદી?
શર્ટ તો પહેરવાનો જ હોય ને, નકર તડકાની ભકી કવડે નહીં.
અશ્વિન ની વયા ગયા છે અલરમાં અને હું બેઠી છું ટ્રેક્ટર ઉપર, કારણ કે મને મજા નથી અને આયુષભાઈ તાવ આવે છે. તો આયુષ જો અહીંયા ટ્રેક્ટર ઉપર બેઠો છે અને હું પણ ટ્રેક્ટર ઉપર બેઠી છું. અને જો અત્યારે ના અલર હાલે છે. હું આવી જાંબુડા નીચે જાંબુડા ખાવા, તે જાંબુડા તો કાંઈ નહીં, આમ જોવો તો ખરો એક જાંબુડો નહીં. તે મેં કીધું હાલ ને સીતાફળ ક્યાંક ગોતું હોય તો, પણ સીતાફળ ક્યાંય નથી, કાસા છે. અને આયુષ જો ઓલ્લા પર રમે છે. આપણે આયુષને ફોન લાઈન ઓળું અહીંયા વિડીયો શૂટ કરવા વહી આવીશું, નકર ઈ મને મૂકે જ નહીં કે બહુ ગોલો છે. તો હું છે ને અત્યારે કુવા પાસે ઊભી છું. આમ જો કુવો મારો અહીંયા છે, કુવા પાસે તો ઊભી છું. આપણે તરસ લાગી હતી, મેં કીધું હાલ ને એકાદી ડોલ ભરું, પણ બહુ ઊંડું છે એટલે હું નહીં શીશી શકું. અને અશ્વિનને એને હવે અલર પૂરું થયું છે, હવે આ બાજુ લગભગ આવશે હો. જો બેઠા તે બતાય અલર તો વહી ગઈ છે ને એટલો બાજરો થયો છે.
હું અશ્વિન કાકા ન જાઉં.
અશ્વિને જો અલ્લર લીધું ને ત્યાં ફૂલ લાગી ગયો, તડક્યો ઘાય ઘા લઈ આવ્યા સોડા.
યા.
પેલા મને દેવી પડે, લખન ખોટી દીધી જો.
પેલા મારા દાદા નથી આવું.
તો બે એકલા એકલા કેવા સોડા પીવે, મને આપી નહીં.
કામ કાકા ભત્રીજી કરે, તમે પીવે, તમે કાંઈ
તે કામ કરી એના જ હોય, બીજા કોઈ ન હોય.
નોંધ હોય ને ટાઢો પવન ખાતા હોય, સાહેબ બેઠા બેઠા એને થોડી સોડા હોય.
તમે કર્યું હતું તો તમને પાય.
ઠેક લ્યો તો જે કામ કરે એને ખાવા પીવાનું ને. એકલા એકલા સોડા પી ગયા ને પાછા વળી માર બાજુ વ્લોગ શરૂ કર્યો.
કાંઈ એકલા એકલા નથી પીધી હો. બે મેંગો કેટલી લગભગ 30 રૂપિયાની મેંગો સોડા લાવ્યા હતા આપણે, એમાં બે ગ્લાસ છે ને એ એકલા ઢાહી ગઈ. કા દીદી?
હા, પાડા જેમ પીવા મળ્યા હતા.
શાંતિ રાખો, એ તો ખબર જ છે, બધા જોવે જ છે કોણ પી ગયું.
ઓહો એ.
મને થોડી કઈ ના આપ્યું, હાવ ખોટા બે ખોટું બોલે.
અને આમ જો અત્યારે કુરકુરે ખાય છે, એ એકલા એકલા કુરકુરે ખાય આવી.
તો હવે એકલી એકલી જ ખાવ ને.
મારે હાટ સોડા રાખી હતી કે આયુષ?
હું દીદી સોડા નથી પાય આપણે આને,
બે ગ્લાસ પાડા જેમ પી ગયા, આમ તો પાડા રેખા ધરાઈ ગયા.
અને તોય પછી એમ કે સોડા નથી પાય કા દીદી?
હા,
હું પતલી થઈ ગઈ, તને ખબર છે?
<laughs> હો પતલી થઈ ગઈ દીદી, કે પતલી થઈ ગઈ
પતલી થઈ ગઈ.
મારા કાકા હુકાઈ ગયા તો પાડો થઈ ગયા. જો
હાય હાય.
હવે હું હુકાઈ ગઈ સોના, તું આવી નહીં આયા, તું ને તાર કાકા બે મને બળતરા કરાવો. પતલી થઈ ગઈ હાવ.
ઓહો, જો ભગવાનને કઈ આવું દુઃખ કોઈને ન આપે, આવું દુઃખ એને આપ્યું છે ભગવાને. કેટલું દુઃખ છે માણસને.
મારી માથે કેટલું દુઃખ છે.
મને એમ થાય કે હું બિચારા શું કરવું હોય એમ થાય. બોલો કેટલું હે, કેટલું દુઃખ કા દીદી?
દુઃખના ડુંગર તૂટી પડ્યા.
હાચી વાત છે. મારે તમારી બેન ફાકા ના સાંભળ, મારે શું સાવું આ મારવાડીમાં આંટો મારવા. વાદળા થઈ ગયા છે મસ્ત મજાના. જો હું ને દીદી બે આપણે પાળો ઉતરી ગયા છે અળુક દઈને ભીંડો ઉતારવા. અને આ જો એ શોર્ટ છે ટેંગે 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 ટે કા
સોટે જાણે કા દીદી
હા,
તો તમને રોટલા કોણ કરી દે દીદી?
કે નથી સોટાડવી?
આ સોટા દેવું તો પછી આપણે આયુષ ને કોણ રાખશે?
એટલે મને ભીંડો ઉતારતા ના આવડતું, હું આમ તોડવાનો હોય ને દીદી.
મને ના આવડતું, સાકુર આવી જો તો
આમાં તો કુણી શીંગું છે, લઈ લે.
સાકુ વાંચ ને એટલે તૂટી જાય. હેઠે મારવાની હોય ઓલા પણ દીદી શેડવા ઓલા છોડવો છે કે નહીં અહીંયા હેઠે?
એ લે,
તો પછી હાવ સોડો તો બીજો ભીંડો ના આવે ને આપણે.
એ બાપા
એટલે ખબર પડતી લાગે હે?
ખબર તો પડે છે ને.
લે, એવી તો પડે જ તને. આમ જો કેવી મસ્ત મસ્ત શીંગો લઈ લીધી,
મારા પપ્પા મને કે બટા તો કોઈ દેખી જાતી,
તાર કાંઈ ખબર પડે છે કે નહીં એ તો પૂછ પછી.
એને તો ખબર પડે છે જો.
મને બધી ખબર પડે.
નકર ગામડાના હોય એને શું ખબર પડે? આપણે રહ્યા સિટીના પાછા અંબાણીના હગા
હા, આપણે અંબાણી હગા કહીએ.
આમ જો કેટલો મસ્ત કૂણો કૂણો ભીંડો છે મારી પાસે.
તો હે તો મારા હાટું લઈ લેજો. મને કુણા કુણા ભીંડાનું શાક મજા આવે ખાવાની.
કુંડા ભીંડા
કૂણો, હા ધૂણો.
કૂણો ઠીક. હવે દીદી આલે તું ઉતારજે, મને જો ભીંડો કડવા મળ્યો છે, હું ઘડીક પાળો સડી જાઉં છું.
કામસોર માણસ હતા ને એ વયા ગયા છે અને અમારે દીદીને ભીંડો ઉતારવો પડ્યો કા દીદી?
હા, કામ સર વયા જાય, કામ ધાને રાખ્યા.
હા, એ આપણને એમ કે તમે બે કામ ન કરતા કા?
હા,
ભીંડો સારો છે પણ દીદી
ભીંડો હારે છે પણ કવડે છે કેવો
આમ તોડવા જઈએ ને આવડે આ ચીંગો છે ને ઓલી કવડીએ કા આમાં ઓલી હોય જોવામાં લાવવું હોય.
લાલ હોય.
હા તૂટી ગયો, મને એમ કે નહીં તૂટે. ઘણો ભેગો કર્યો, ઘણો ભેગો થઈ ગયો.
ભીંડામાં બળ કેટલું કરવું પડે.
હું શાકનો થઈ ગયો દીદી.
હા, બધો ઉતારી લઈ નકર ગઢો થઈ જાય.
આમાંથી આ બધો ઉતારવાનો છે, આમાં જે છે
હા, એ બધો ઉતારી લેવાનો છે.
તે આ વાયવો તો કોઈ ને તાર પપ્પા એક તમે.
વાયો તો મારા બપ્પા એને ખડ મેં કાઢી તો કવડું કવડું થઈ ગયું. જો
અહીંયા તો બોડી છે
એ બોર ખાવા રાખ્યા.
એવું છે એમ ને?
હા, આપણી વાડી બોવડી ના ને કે તે કાદી બોર ખાવા રાખ્યા.
ના ના, એ કામ સારું કર્યું, બોર ખાવા જોઈએ. એટલે કામસોર માણસ આવ્યા જો દીદી,
આ કામ સર માને આવ્યા આવે છે જો.
જો ભાગ્ય જાય કામ ભાવે ને એટલે હો બહુ તૈયાર ઉસ્તાદ માણસ છે.
હા,
તમને એ જેમ તેમ લાગે ઉસ્તાદ માણસ આવ્યા જો.
કે કામના ભીખમાં આવી જાય ને તે પાણી પીવાનું બાનું કાઢીને વયા જાય.
<laughs> કાંઈ નહીં, તારે વખાણ કરતા હતા કે આ અમારે બહુ કામની હારી છે, કામ કર્યા જ કરે નવરા નવરા, બહુ એટલે બહુ કામ કરે. અને કામ કરે એટલે કેટલું કામ કરે, આખી વાડી છે કે નહીં, આ જો આ બાંધેલું બધું એને જ છે કાં.
હું તો બહુ કામ કરું હો. તો હું દીદી બે શેઠે આંટો મારી આવ્યા અને ભીંડો ઉતાર્યો, હરેકો ઉતાર્યો અને પોપૈયા પણ ઉતારતી આવી. મેં કીધું હાલો ને આ ફૂલ પાકી ગયું છે, તો મેં કીધું અહીંયા ને અહીંયા ખાઈ લેવી, ઘરે હું લઈ જાઉં, વાડીએ ખાવાની કાંઈક અલગ જ મજા આવી જાય.
મજા જ આવે ને વાડીએ ખાવાની. વાડી કોઈ નહીં
મારી દીદી નથી દેવ, દીદી મને રસ નતો, ઓલ રસ હું ઓલી નથી આપી ને સોડા, એટલે દીદી નથી દેવું.
દીદી.
રસ તમારે ખાવ આમ નથી ઈ ન લેવાય થોડા.
એ નથી ખૂટી ગયો.
વાહ દીદી વાહ. અને આપણે તો આપણે અડધી શીર ઉપાડી ગયા હો, વાડી આપણે એટલે પેલું તો આપણે જ ખાવું પડે ને. હમ
એ તો હું મળવા રે એટલે હો.
ઉપાડી લીધું કે નહીં? પણ દીદી તારે ખાવાની છે?
હું બધાને પેલા ખાઈ ગઈ જાય પડી.
આમ જો દીદીને કેવી આપે, જો દીદી આપે દીદીને શીરાય.
ખા દીદી. એ ન દેવાય, એને પપૈયું ન ખવાય બહુ, માર ખવાય.
ભેં જેવી થઈ, ભેં જેવી થઈ, એવો કાંક શરમ રાખ. હજી કેટલું ખાવું કા દીદી?
ખાન ખાન પણ આમ તો ભૂખ ભેગા કર્યા મારા અશ્વિન કાકા.
સાચી વાત છે,
આમ જાય પપૈયાને બી કેટલા કાઢ્યા.
એ લઈ લેવાય, એ કાયમ લાગે.
તમને ભૂખ લાગી હોય તો ખાઈ જા, બહુ સારા હોય હો.
આપણે દીદી જાંબુડા પાડે છે અને મસ્ત મજાનો મારે માટે પાડી દીધો છે. જો ઓલા પણ હારી હારી લીંબુ છે કા દીદી, મસ્ત મસ્ત.
છે પણ અંબાતી.
તારે હાઈટ ટૂંકી રહી કે નહીં એટલે હું લાંબો છું, લાઈ હું પાડું.
આલો પણ
તો હેઠેથી ન અંબાણી એટલે અમારી દીદીને ઉપર ઓળી ઉપર ચડાવી દો. આંબે પાર કરવાની છે, ઓલા પણ લૂમ છે ઠેઠ કા દીદી,
આંબાની તો છે જ તે,
મૂકવાની નથી થતી કા?
મૂકવાની નથી થતી.
જાંબુડા ખાવા જ છે આજ.
ખાવા એટલે ખાવા.
એ આ ખેર્યા હો ખેર્યા,
બહાર વીહી ગયો.
બહાર ગયો. હા આવ્યા જો, આવ્યા જો, આવ્યા. એક બીજો ક્યાં ગયો? તું ખાઈ ન જતી હોય એકલી એકલી તો ઠે
એક તો પગમાં તો શેપી નાખ્યો, એ કઈ પાછળ આવ્યો.
એ લ્યો. આમ જો મેં જાંબુડા છેપી નાખ્યો યાર. જો
કેટલી મહેનત કરાવી દીદી પાસે. આમ જો સામે ટબ્બા ને ટબ્બા પડ્યા દીદીને સંપલ પાસે, ઓલપા ઓલપા ઓડી વાહે.
ક્યાં છે? વાવ, મસ્તી ના આવ્યા છો બે, તમને બતાવું. દેખો મસ્ત મજાના. હવે છે બીજા દીદી અહીંયા
બીજી તો છે જ તે ને.
હજી લૂમ છે કા? આ મારા ટોલા ઉપર એક તો આવ્યો.
સારું.
તું બહુ રાજી થાય કા?
ટોલો ફૂટી ન અશ્વિન કાકા ટોલો ફૂટી ન ગયો ને.
ફોટો ગયો પણ કોને કેવું. અરે વાહ, મસ્તી ના આવ્યો બીજો તો. ઓ હે, આ તો કેવો મસ્ત મજાના બે જાંબુડા છે જો, મસ્ત. આ બે પાકલ છે જબર.
એક જામુડો જાય.
ક્યાં પડ્યો?
આમ જો, આમ જવા અહીંયા.
હે?
આ પડ્યો ને તે પછી બટકું ભરી ગઈ. મેં કીધું બટકું ભરીને પછી બતાવો, આખો હોય તો કોક લઈ જાય. આમ જો પડે જાવ ટબ્બા ને ટબ્બા, આમ જો આમ પડે.
આમ જો, આને જોઈ લે, આને પાકડ કહેવાય જો.
કેને?
આને તો હા.
આને? હે? હમ.
તો અય કૂતરી. આપણે જવાનું છે હવે ઘેરે અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરવાનો છે. અને આજે વિડીયો આપણે એન્ડ નથી કરવાનો, આજ દીદી ફર્સ્ટ ટાઈમ આપણે વિડીયો એન્ડ કરશે. હાલો દીદી.
અમારો વિડીયો પસંદ આવે તમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી આવતા વિડીયો મળીશું, ત્યાં સુધી બાય.